આજના વિડીયોમાં બાળકો આપણે પર્યાવરણમાં 17મો પાઠ છે દીવાલ ઓળંગી લીધી, એના વિશેનું જે સ્વાધ્યાય કાર્ય નવી સ્વાધ્યાયપોથી ભાગ 3ની અંદર આપવામાં આવેલું છે તેના વિશેની વાત કરવાના છીએ અને એ આખું સ્વાધ્યાય સમજીને એને આપણે લખીશું. બરાબર છે? તો પ્રશ્ન 1થી શરૂઆત કરીએ. પ્રશ્ન 1 છે, નીચેના પ્રશ્નનો જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, તમને કઈ રમત વધુ ગમે છે? કઈ રમત રમવી વધારે ગમે છે? તો એનો જવાબ આપણે લખ્યો છે, તો તમારે તમને જે રમત ગમતી હોય તેના વિશે તમારે લખવાનું છે. અહીંયા મેં જવાબ લખ્યો છે, એ જોઈને લખવો એવો જરૂરી નથી. જો તમને ક્રિકેટ ગમતી હોય તો જોઈને લખી શકો છો, નહીંતર તમને જે રમત ગમતી હોય તેના વિશે તમારે વિગત અહીંયા લખવાની છે. મેં જવાબ લખ્યો છે કે મને ક્રિકેટની રમત રમવી વધુ ગમે છે. શું કામ ગમે છે? તો કે કેમ કે તેમાં બેટિંગ કરવાની અને બોલિંગ કરવાની મને મજા આવે છે, એટલે મને એ રમત છે વધારે ગમે છે. બીજો પ્રશ્ન છે, તમે રમત રમો છો તે રમતમાં તમને કેવી કેવી મુશ્કેલી પડે છે? જો રમત છે તો એમાં તો ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય છે, તો એમાં કઈ કઈ મુશ્કેલી પડે છે એ આપણે લખવાની છે. તો હું જે ક્રિકેટ રમું છું તો ક્રિકેટની રમત રમવામાં ખૂબ જ ઝડપથી દોડીને રન લેવા પડતા હોય છે, તેથી શ્વાસ ખૂબ જ ઝડપી થઈ જાય છે અને હાંફી જવાય છે. એવી બધી મુશ્કેલીઓ મને પડે છે. પ્રશ્ન 2 છે, શાળાએ રમતગમતમાં છેલ્લા 5 વર્ષમાં મેળવેલ સિદ્ધિઓ વિશે લખો. એટલે કે તમારી શાળાની અંદર રમતગમતમાં તમે રમતગમત સ્પર્ધાની અંદર કે એમાં તમે ક્યાંક જતા હો તો એને તમારી શાળાને જો કોઈ સિદ્ધિ મળી હોય તો કયા સ્થાન સુધી પહોંચ્યા હતા, વર્ષ કયું હતું, અન્ય વિગત તમારે લખવાની છે. વ્યક્તિગત રમત હતી કે જૂથ રમત હતી, રમતનું નામ લખવાનું છે. બરાબર છે? એ બધી વિગત છે એ અહીંયા 5 વિગત છે તમારે ભરવાની છે. તમારી શાળામાં કોઈ રમતોત્સવ થયો હોય તો તેના વિશે પણ લખી શકો છો, દર વર્ષે થતો જ હોય છે. તો એમાં પહેલી રમત છે ખોખો, એ જૂથ રમત છે અને 2019ની અંદર અમે ગયા હતા રમવા માટે, તો એ તાલુકા કક્ષા સુધી ગયા હતા અને તાલુકા કક્ષાએ અમારો નંબર ત્રીજો નંબર આવ્યો હતો. આ એક સિદ્ધિ છે. જો આ જે વિગત ભરેલી છે એક નમૂનારૂપ વિગત છે, તમારે તમારી શાળામાં જે કંઈ સિદ્ધિઓ શાળાએ મેળવેલી હોય તેના વિશે તમારે લખવાનું છે. બીજી રમત લખી છે કબડ્ડી, એ પણ જૂથ રમત છે. 2020માં ગયા હતા અને એ સીઆરસી કક્ષા સુધી ગયા હતા અને એમાં અમારો બીજો નંબર આવ્યો હતો. ત્રીજી છે 100 મીટર દોડ, એ વ્યક્તિગત રમત છે અને 2021માં અમે ગયા હતા અને તાલુકા કક્ષા સુધી અમે પહોંચ્યા હતા અને તાલુકા કક્ષાએ બીજો નંબર આવ્યો હતો. ચોથી રમત છે ખોખો, તો જૂથ રમત છે અને 2022માં ગયા હતા, તાલુકા કક્ષાએ ગયા હતા અને આ રમતમાં અમારે ત્યાં તાલુકા કક્ષાએ બીજો નંબર આવ્યો હતો. પાંચમી છે લાંબી કૂદ, તો લાંબી કૂદની રમત છે વ્યક્તિગત રમત છે અને 2023માં અમે ગયા હતા અને જિલ્લા કક્ષા સુધી ગયા હતા અને જિલ્લા કક્ષાએ ત્રીજો નંબર આવ્યો હતો. તો આ બધી રમતો છે એ તમારે તમારી શાળામાંથી જે કંઈ છોકરાઓ રમવા માટે જે રમતમાં ગયા હોય એ રમતનું નામ લખવાનું છે, વ્યક્તિગત હતી કે જૂથ એ લખવાનું છે, કઈ સાલ હતી એ લખવાનું છે અને કઈ કક્ષા સુધી પહોંચ્યા હતા એ લખવાનું છે અને એમાં તમારે કેટલામો નંબર આવ્યો હતો એ પણ તમારે વિગત લખવાની છે. પ્રશ્ન 3 છે, તમે વિવિધ સ્પર્ધાત્મક પ્રવૃત્તિમાં ભાગ લીધો હોય તો તેના વિશે લખો. તમે કોઈ રમતમાં કે કોઈ સ્પર્ધાની અંદર ભાગ લીધો હોય તો તેની વિગત તમારે અહીંયા લખવાની છે. એમાં સ્પર્ધાનું નામ લખવાનું છે, વ્યક્તિગત રમત હતી કે જૂથ રમત હતી એ લખવાનું છે, વર્ષ લખવાનું છે, કયા સ્થાન સુધી પહોંચ્યા હતા તમે એ પણ લખવાનું છે અને અન્ય કોઈ વિગત બીજી હોય તો એ તમારે અહીંયા નોંધવાની છે. તો અહીંયા નમૂના રૂપે આપણે 3 સ્પર્ધાઓ લખી છે. પેલું છે ખોખોની રમત, તો એ જૂથ રમત છે. એમાં અમે 2022માં ગયા હતા અને તાલુકા કક્ષા સુધી ગયા હતા, એમાં બીજો નંબર આવ્યો હતો. બીજું છે 100 મીટર દોડ, તો એ વ્યક્તિગત રમત છે અને 2023માં ગયા હતા અને શાળામાં જ અમારો રમત ગમતનો સ્પર્ધા થઈ હતી શાળામાં, એ શાળામાં જ અમારે ત્રીજો નંબર આવ્યો હતો મારો. ત્રીજું છે લીંબુ ચમચીની રમત, વ્યક્તિગત રમત છે, 2023માં થયો હતો સ્પર્ધા અને એ અમારી શાળામાં જ થઈ હતી. તો અમારી શાળામાં જે લીંબુ ચમચીની રમતની સ્પર્ધા થઈ હતી તેની અંદર મારે ત્રીજો નંબર આવ્યો હતો. તો આવી રીતે તમારે કોઈ શાળાની અંદર કે તમારી શાળાની અંદર તમે રમતગમતમાં ક્યાંય ભાગ લીધો હોય અને તમે કઈ સિદ્ધિ મેળવી હતી એ તમારે અહીંયા નોંધ કરવાની છે. અહીંયા પ્રશ્ન 4 છે, એમાં કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મેળવેલી હોય તે ભારતીય મહિલાઓના ફોટોગ્રાફ્સ અહીં ચોંટાડો અને તેમના ક્ષેત્રનું નામ લખો. તો અહીંયા તમારે તમારી જાતે જ ભારતની મહિલાઓના જે રમતગમત સ્પર્ધા છે કે કોઈ અન્ય ક્ષેત્રની અંદર સિદ્ધિઓ મેળવેલી હોય તો એમના ફોટા તમારે મેળવવાના છે, એનું કટિંગ કરીને અહીંયા અંદર ચોંટાડવાના છે અને એના વિશેની થોડીક માહિતી અથવા તો એમનું નામ છે એ નીચે તમારે લખવાનું છે. આગળ પ્રશ્ન 5 છે, અહીં જે ચિત્રો આપેલા છે તે મહિલાઓ વિશે 5 વાક્ય લખો. અહીંયા જો થોડાક ફોટાઓ આપેલા છે મહિલાઓના. પેલો ફોટો છે, ઉપર નામ લખેલું છે સરિતા ગાયકવાડ. તો આ સરિતા ગાયકવાડનો ફોટો છે, એના વિશેની વિગત થોડીક આપણે લખવાની છે. તો અહીંયા આપણે વિગત એ લખી છે. સરિતા ગાયકવાડ એ એક ભારતીય દોડવીર છે. જો એ દોડ સ્પર્ધાની અંદર ભાગ લે છે અને એમાં આગળ સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે. જે 400 મીટર હર્ડલ્સ નિષ્ણાંત છે. 400 મીટર હર્ડલ્સ નામની જે દોડની સ્પર્ધા છે એના તે નિષ્ણાંત છે. તેઓ મહિલા 4x400 metre રિલેમાં 2018માં એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીત્યા હતા. એશિયન ગેમ્સની અંદર 2018માં તેમણે ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો હતો. તો આ એમની બહુ મોટી સિદ્ધિ છે.
ભાવિના પટેલ, બીજું ચિત્ર છે એ ભાવિના પટેલનું છે. તો એમના વિશેની વિગત આપણે અહીંયા લખી છે. ભાવિના પટેલ આપણા દેશના મહિલા દિવ્યાંગ ટેબલ ટેનિસ ખેલાડી છે. કઈ રમતના ખેલાડી છે? ટેબલ ટેનિસ ખેલાડી છે. તેમણે એશિયન પ્રાદેશિક ચેમ્પિયનશિપ 2013માં, 2013ની રમતમાં મહિલા સિંગલ્સ વર્ગમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો. તો એમણે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો, બરાબર છે. તો એ પણ ખૂબ જ મોટી સિદ્ધિ કહેવાય. ત્રીજો ફોટો છે પૂનમ પરમાર. તો પૂનમ પરમારનો ફોટો અહીંયા આપેલો છે. એમના વિશેની થોડી વિગત આપણે જોઈએ તો પૂનમ પરમાર ગુજરાતના પેરા બેડમિન્ટન ખેલાડી છે, બેડમિન્ટન રમતના ખેલાડી છે. તેઓ પેરા બેડમિન્ટન મહિલા સિંગલ્સ SL3માં વિશ્વના પ્રથમ ક્રમાંકિત ખેલાડી રહ્યા હતા. તો એમણે પણ ખૂબ જ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે. અહીંયા થોડીક રમતોના નામ આપેલા છે. પ્રશ્ન 6 છે, નીચેની રમતો છોકરાઓ, છોકરીઓ કે બંને રમતા હોય તે મુજબ યોગ્ય ખાનામાં ખરાનું નિશાન કરવાનું છે. અહીંયા રમતનું નામ આપણે વાંચવાનું છે અને એ છોકરાઓ રમતા હોય તો આમાં આપણે નિશાન કરવાનું છે, છોકરીઓ રમતી હોય તો આમાં નિશાન કરવાનું છે. એવી રીતે વારાફરતી રમતોના નામ છે એ વાંચતું જવાનું છે અને એ કોણ રમે છે એના આધારે આપણે અહીંયા ટીક માર્ક કરવાની છે. તો પેલું છે ગીલી દંડા. તો ગીલી દંડા કોણ રમે છે? તો મોટા ભાગે છોકરાઓ રમતા હોય છે, તો આપણે એમાં ટીક કરીશું. બીજી રમત છે મારદડી. મારદડી કોણ રમે છે? તો એ પણ છોકરાઓ રમતા હોય છે, તો એના વિશે લખીએ. ત્રીજી છે સંતાકૂકડી. તો સંતાકૂકડી કોણ રમતું હોય છે? તો એ છોકરાઓ અને છોકરીઓ બંને રમતા હોય છે. પછી સાતોડિયું, તો સાતોડિયું મોટાભાગે છોકરાઓ રમતા હોય છે. લંગડી, તો કે લંગડી છે છોકરાઓ અને છોકરીઓ બંને રમતા હોય છે. આંધળો પાટો, એ પણ બંને રમતા હોય છે, તો એમાં બંનેમાં આપણે ખરું કરીશું. આગળની રમત છે નદી પર્વત. તો નદી પર્વત છે એ પણ છોકરાઓ અને છોકરીઓ બંને રમતા હોય છે. લખોટીની રમત, તો એ ખાલી છોકરાઓ રમતા હોય છે, તો આપણે ખાલી છોકરાઓમાં ટીક કરીશું. ભમરડાની રમત, તો એ પણ ઘણી વખત ખાલી છોકરાઓ જ રમતા હોય. પછી અમદાવાદ એ નામની રમત છે, તો એ બધા રમતા હોય, છોકરાઓ છોકરીઓ. પાંચિકા, તો પાંચિકા મોટા ભાગે છોકરીઓ રમતી હોય, તો છોકરીઓમાં આપણે ટીક કરીશું. કોડી, તો કોડી છે એ છોકરાઓ અને છોકરીઓ બંને રમતા હોય છે. ધમાલ ધોકો, તો એ છોકરીઓ રમતી હોય છે. સાપ સીડી, તો એ બંને રમતા હોય છે, સાપ સીડીમાં છોકરાઓ છોકરીઓ.
આગળ લૂડો, તો એ પણ છોકરાઓ છોકરીઓ બંને રમતા હોય છે, તો એમાં બંનેમાં ટીક કરીશું. તો આવી રીતે છોકરાઓ અને છોકરીઓ અલગ અલગ રમતો રમતા હોય છે. ખરેખર એવું ન હોય, પણ મોટાભાગની રમતો એવી હોય કે અમુક રમતો છે એ છોકરાઓ જ રમતા હોય, અમુક રમતો છોકરીઓ જ રમતી હોય, અને ઘણી બધી રમતો એવી હોય કે છોકરાઓ અને છોકરીઓ બંને રમતા હોય છે. અહીંયા એક પ્રશ્ન આપેલો છે કે અમુક રમતો છોકરા જ રમી શકે કે અમુક રમતો છોકરીઓ જ રમી શકે એવી માન્યતા હોવી જોઈએ, શા માટે? તમારા વિચારો લખો. જો અમુક રમતો છે એ ઘણા આપણા સમાજની અંદર એવું માનતા હોય છે, ઘરે કે નિશાળમાં કે સમાજમાં, કે અમુક રમતો એવી હોય કે છોકરાઓને જ રમવાની હોય અને અમુક રમતો એવી હોય કે છોકરીઓને જ રમવાની હોય. તો એ ખરેખર એવું હોવું જોઈએ કે ન હોવું જોઈએ? તમારે તમારા વિચારો અહીંયા લખવાના છે. તો મેં મારા વિચારો અહીંયા લખ્યા છે, તમારે તમારા વિચારો લખવાના છે. તો આવી માન્યતા ખોટી છે, એવી માન્યતા ન હોવી જોઈએ. શું કામ ન હોવી જોઈએ? કેમ કે રમતો છે એ મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે હોય છે. રમતો શું કામ રમવામાં આવે છે? તો કે મનોરંજન માટે રમવામાં આવે છે અને શૈક્ષણિક હેતુ માટે હોય છે. તો તેમાં છોકરાઓ કે છોકરીઓને તેમના રસ અને રમવાની આવડત અનુસાર કોઈ પણ રમતમાં ભાગ લેવા દેવો જોઈએ. અમુક રમતો છે એ છોકરીઓને ખૂબ સરસ રીતે રમતા આવડતું હોય, પણ સમાજની માન્યતા એવી હોય કે એ રમત છે છોકરીઓને ન રમવાની હોય, તો એના લીધે છોકરીઓ છે એમાં ભાગ ન લઈ શકે. તો એવું ખરેખર હોવું જોઈએ નહીં. તો આવી રીતે આ પાઠ છે એનું સ્વાધ્યાય કાર્ય છે તમારે આખું તમારી સ્વાધ્યાય પોથીની અંદર ખૂબ જ સારા અક્ષરથી લખી નાખવાનું છે.